કેમ છો બાળકો? બાળમિત્રો, ધોરણ બે ગણિત એકમ અઢાર દશકમાં ગણતરી તેમની સ્વાધ્યાય પોથીનું લેખન આપણે કરી રહ્યા છીએ. બાળમિત્રો, કાર્ડ નંબર ચાર આજે આપણે શીખીશું. હવે તમે દશક અને એકમ સાથે ઝડપથી ગણતરી કરી શકો છો કે પાંચ દશક હોય તો પચાસ થાય, આઠ દશક હોય તો એંશી થાય, આ રીતે તમે કરી શકો છો. આ કાર્ડનું કામ આપણે ખૂબ ઝડપી કરી શકીએ તે આપણે ખાસ જોવાનું છે. એટલા માટે જ અહીં કહેવામાં આવ્યું છે કે લીલા ને લીલા નામની છોકરી છે તેને કહ્યું છે, તું આ બધી પેન્સિલને જોઈ શકે છે, કહે જોઈએ કેટલી પેન્સિલ છે, જો તું સાચું અનુમાન કરે તો આ બધી પેન્સિલ તારી. બાળ મિત્રો, આપણે ઝડપથી ગણી શકીએ તેવું કામ આપણે કરવાનું છે. હવે તેમના પ્રશ્નો આપણે જોઈએ તો અહીં પહેલું આપ્યું છે કે પેકેટની બહાર કેટલી પેન્સિલ છે. તો પેકેટની પેન્સિલ આપણે ચિત્ર જોઈએ તો પેકેટની બહાર આ ચાર પેન્સિલ છે. તો તમે સીધા ચાર પેન્સિલ મૂળ જગ્યા ઉપર લખવાનું છે. તો આપણે જોઈએ કે ભાઈ ચાર પેન્સિલ પેકેટની બહાર છૂટી પડી છે, તો અહીંયા આવશે ચાર. તો તે રીતે જવાબ થઈ જશે. હવે ત્યાર પછીનો બીજો પ્રશ્ન જોઈએ તો દસ દસ પેન્સિલના કેટલા પેકેટ છે તે કહેવામાં આવ્યું છે. તો તે આપણે ગણીએ તો કે ભાઈ દસ દસના પેકેટ કેટલા છે તે આપણે જોવાનું છે. તો અહીં એક, બે, ત્રણ, ત્રણ આડા પેકેટ પડ્યા છે, ચાર, પાંચ અને છ, છ પેકેટ છે તે દસ દસના છે. તમે અંદર ગણશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો તમે જવાબ એનો દસ, એક પેકેટમાં દસ છે એવા છ પેકેટ છે, તો તમારે ત્યાં ઝડપથી છ લખવાના છે. તો કે ભાઈ છ પેકેટ છે, કુલ કેટલી પેન્સિલ થઈ? બોલો બાલ મિત્રો. છ પેકેટ છે, સાઠ, ચાર છૂટી હતી અગાઉ આપણે જોયા હતા, ચાર છૂટી છે. એટલે તો તમે તરત કહેશો કે ભાઈ છ પેકેટ છે એટલે સાઠ થયા, એટલે સાઠમાં છગડો આવશે અને ચાર છે એકમ છે, એટલે કે સાઠ ને ચાર ચોસઠ. તમે ઝડપથી જવાબ આપી શકશો. પણ મિત્રો, આવા કોઈ પણ દાખલા હોય તેનો ઝડપ ઝડપથી આપણે જવાબ આપી શકીએ છીએ. તો એવો ઝડપથી દાખલો તમે ગણી શકો અને સરસ રીતે તેનો જવાબ પણ તમે આપી શકો છો. તેવી જ રીતે અહીં કામ કરવાનું છે કાર્ડ નંબર પાંચમાં. અહીં કનક પાસે ચાંદલાના કેટલા પેકેટ છે અને કુલ કે ચાંદલા કેટલા છે તે તમારે જોવાનું છે. પહેલાં તમે જુઓ કનક પાસે જે ચાંદલા છે એ કેટલા છે પેકેટમાં એ આપણે જોઈ લઈએ. તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તમે બધા પેકેટમાં જુઓ બાળ મિત્રો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બધા જ દસના પેકેટ છે. કેટલા પેકેટ છે એ ગણવા જોશે આપણે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા બાળ મિત્રો પેકેટ થયા? સાત. તો અહીં કુલ પેકેટ છે તેની પાસે સાત છે. એકમાં દસ હોય તો કુલ કેટલા ચાંદલા થાય?
હા, સહેલું છે ને બાળ મિત્રો. એક પેકેટ તો દસ, બે પેકેટ હોય તો વીસ, ત્રણ પેકેટ હોય તો ત્રીસ, તો સાત પેકેટ હોય એટલે કેટલા થાય? અરે વાહ, તો તે જવાબ તમારે અહીં ખાલી જગ્યામાં લખવાનો છે. આવડશે ને બાળ મિત્રો? તો ઝડપથી તમે સરસ રીતે ત્યાં લખી શકશો. તો તે કામ થયું ચાંદલાનું. ઉપરના દરેક પેકેટમાં ત્રણ ચાર ત્રણ મુજબ ચાંદલા છે. હવે તમે દસ દસના ચાંદલાના જૂથ જુદી રીતે કઈ રીતે બનાવશો? અહીં ચાંદલા અગાઉ જોયા આપણે, તે બધા એક સરખા ડિઝાઇનમાં છે. પેલા ત્રણ ચાંદલા હતા તો આ રીતે એમાં ગોઠવેલા છે ત્રણ, ત્યાર પછી ચાર હતા તો ચારની લાઈન હતી ત્રણ ચાર, અને ફરીવાર ત્રણ હતા, એક બે ત્રણ. આ રીતે તો હતા જ. હવે આપણે અલગ રીતે તમારે ચાંદલાના પેકેટ જોડ ગોઠવવાના છે. તો શું બાળ મિત્રો તમે ગોઠવી શકશો? જરૂરથી ગોઠવાઈ શકાય તેવું તમે કામ કરી શકો. તો જરૂર તમે કરો બાળમિત્રો. તો તમે આ રીતે પણ ગોઠવી શકો. બે અહીં લખો, ત્યાર પછી ત્રણ ત્રણના બે જૂથ બનાવી શકાય. ત્રણ અહીંયા ત્રણ દોરો, ત્યાર પછી તેમની નીચે પણ ત્રણ કરો. આ હું તમને એક નમૂનો શીખવાડું છું. અને ત્યાર પછી એની નીચે બે કરો. જો બાળ મિત્રો દસ થઈ જશે. બે ત્રણ ત્રણ બે, એટલે અહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ થઈ ગયા. મેં અલગ પ્રકારની પેટર્ન બનાવી કે પેલા બે લખ્યા, બે દોર્યા, પછી ત્રણ, બીજી વાર ત્રણ અને બે. આ રીતે પણ તમે કરી શકો. હવે અલગ રીતે આ રીતે પણ તમારે ચાંદલા દોરવાના છે. હવે મને એમ થાય કે મારે એમ ચાંદલા નથી દોરવા, મારે અલગ રીતે દોરવા છે, તો હું આ પણ દોરી શકું. એક બે ત્રણ ચાર અને પાંચ. મેં પાંચની એક લાઈન બનાવી. હવે નીચે જોવો છો બાળ મિત્રો, એક બે ત્રણ ચાર અને પાંચ. જો બાળ મિત્રો અહીં મેં ચાંદલા દોર્યા છે, પણ કેમ બનાવ્યા? પાંચ અને પાંચ, તો પણ દસ થાય અને જૂથ બની ગયું સરસ મજાનું એક સરખી પેટર્ન સાથે. તો આ રીતે પણ તમે દોર અને અલગ પ્રકારના કલર તમારે પૂરવાનો છે. ચાંદલો પણ તમે અલગ પ્રકારનો ચોરસ લંબચોરસ દોરી શકો છો. તો જો બાળ મિત્રો, આ મેં તમને બીજી પેટર્ન શીખવાડી, હજી પણ બની શકે. તમે અગાઉ આપણે ત્રણ ત્રણ બે બે લીધા હતા, એને એને બદલે તમે આ રીતે પણ કરી શકો. એક બે ત્રણ, વચ્ચે તમે બે બે લઈ શકો, આ બે, ત્યાર પછી ફરીવાર ત્રણ લઈ શકો, આ ત્રણ, અને છેલ્લે પાછા બે. જો બાળ મિત્રો થઈ શકશે. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ થઈ ગયા. એટલે કે ત્રણ બે ત્રણ બે.
આ પણ અલગ પ્રકારની પેટર્ન છે, તો આ રીતે પણ તમે ચાંદલા બનાવી શકશો. અને અલગ અલગ પ્રકારના ચાંદલા તમારે ગોળ બનાવવા એવું જરૂરી નથી, તમે આવા લંબચોરસ ચાંદલા પણ બનાવી શકો, ડિઝાઇનવાળા ચાંદલા પણ બનાવી શકો, પરંતુ તેને વ્યવસ્થિત રીતે જોડીમાં ગોઠવવાના છે. તો ત્રણ જોડી તો મેં તમને શીખવાડી, તેના સિવાયની પણ જોડી તમે મેળવશો. અને આ ખાનામાં એક, બે, ત્રણ, ત્રણ તો મેં શીખવાડી છે, બાકીની બે તમારે નવા પ્રકારની બનાવી અને અહીં લખવાની, દોરવાની છે. તો ખૂબ સરસ ચાંદલા બનાવો અને ત્યાં જોડી બનાવી અને તમારી સ્વાધ્યાયપોથીનું કામ પૂરું કરવાનું છે, સાથે દશકનો મહાવરો પણ કરવાનો છે. બાળમિત્રો, તેની કસોટી પણ તમે આપી શકશો, તે પણ આપજો. નવા ભાગ સાથે આપણે ફરી મળશું. આવજો બાળમિત્રો.